jamnagarમાં પવનચક્કી, ઓશવાળ હોસ્પિટલ, એસ ટી રોડ પર દબાણ દૂર કરવામાં આવ્યા. એસ્ટેટ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા. ગેરકાયદે રેકડીઓ જપ્ત કરવામાં આવી. ટ્રાફિકમાં અડચણરૂપ રેકડીઓ દૂર કરવામાં આવી. શહેરમાં સતત દબાણ દૂર કરવાની ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે.
દબાણ નિરીક્ષક આજરોજ પવનચક્કી વિસ્તાર, ઓસવાળ સેન્ટર હોસ્પિટલ પાસે જે જાહેરના અંદર રેકડીઓ રાખે છે, ટ્રાફિક ઊભો કરે છે, એ બધાને એકવાર સૂચના આપી, તેમ છતાંય લેવામાં આવેલ નથી. એ બધાની રેકડીઓ આજ ઉપાડવામાં આવે છે અને આ ઝુંબેશ કન્ટિન્યુ ચાલુ જ રહેવાની છે. બધા રેકડીઓને કહેવાયેલું છે, છતાં પણ માનતા નથી. એટલે બધાને હવે આ એક સંદેશ આપું છું કે બધા ઉપાડી લે, નહીં તો આ ઝુંબેશ છેક સુધી ચાલુ રહેવાની છે. રોડ ઉપર કોઈને આપણે રાખવા દેવાની થતી નથી. ડાયરેક્ટ કમિશનર સાહેબની સીધી સૂચના છે, એ મુજબ અમે અમલવારી કરીએ છીએ.